Pulao અને pavbhaji બોમ્બેના આ ફેમસ સ્ટ્રીટ ફૂડ નાના મોટા દરેકના ભાવતા હોય છે અને ગમે ત્યારે તમે એને એન્જોય કરી શકો છો. તો ઓછા સમયની અંદર pavbhaji કેવી રીતે બનાવાય અને બહાર જેવો એકદમ ટેસ્ટી tawa pulao ઘરે કેવી રીતે બનાવાય એ બંનેની રેસીપી આજના વિડીયોમાં આપણે જોઈશું. જો આજની રેસીપીનો વીડિયો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઇક અને શેર કરી kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. pavbhaji બનાવવા માટે આપણે ફ્લાવર, વટાણા અને બટાકાનો ઉપયોગ કરીશું. મેં 8થી 10 નંગ બટાકા લીધા છે, જે નાની સાઇઝના છે. તમે મોટી સાઇઝના લો તો તમારે ક્વોન્ટિટી ઓછી લેવાની અને લગભગ અડધો કપ જેટલા લીલા વટાણા લીધા છે. એક ફ્લાવર લીધું છે જે વજનમાં 500 ગ્રામ છે. બટાકાને આપણે પાણીથી એકદમ સરસ રીતે સાફ કરી એની છાલ કાઢી લેવાની છે અને આ રીતે એને થોડા મોટા પીસમાં આપણે કટ કરી લઈશું. બટાકાને આપણે છાલ સાથે નથી બાફવાના, પણ આ રીતે એની છાલ કાઢી મોટા ટુકડામાં કટ કરીને ડાયરેક્ટ કુકરની અંદર બાફવા મૂકવાના છે. આ રીતે તમે ખૂબ જ ઝડપથી pavbhaji બનાવીને તૈયાર કરી શકશો અને સ્વાદમાં એ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. વટાણા નાખવાના છે. તમારી પાસે જો લીલા વટાણા ના હોય તો તમે જે સૂકા લીલા વટાણા આવે છે એને પલાળીને ઉપયોગમાં લઈ શકો. ફ્લાવરને પણ આપણે આ રીતે મોટા ટુકડામાં કટ કરીને નાખવાનું છે. 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી આપણે નાખવાનું છે બાફતી વખતે. કુકરનું ઢાંકણ બંધ કરી 3થી 4 વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કુક કરી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખવાની છે. એક બાજુ આ રીતે કુકરમાં બટાકા, વટાણા અને ફ્લાવરને બાફવા મૂકીએ ત્યારે બીજી સાઈડ આપણે pavbhajiમાં નાખવા માટેની પેસ્ટ તૈયાર કરીશું, જેના માટે મેં ડુંગળી, ટામેટા, કેપ્સિકમ અને લસણની પેસ્ટ લીધી છે. ડુંગળીને આપણે એકદમ બારીક સમારી લેવાની છે, ટામેટાને છીણી લેવાના છે અને કેપ્સિકમને પણ નાના ટુકડામાં કટ કરી લેવાના છે. હવે એક નોનસ્ટિકની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે પણ મેં સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખી છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર બટર નાખવાનું છે. pavbhajiની અંદર જો બટર ના નાખીએ તો એનો સ્વાદ એટલો સરસ નથી આવતો. આ રીતે પહેલા તેલ મૂકવાનું અને પછી જ એની અંદર આપણે બટર નાખવાનું. જો તમે ડાયરેક્ટ બટર નાખશો તો એ બળશે. તો આ પ્રમાણે પહેલા આપણે થોડું તેલ નાખવાનું છે અને ત્યાર પછી બટર. બટરની ક્વોન્ટિટી તમારે જો ઓછી લેવી હોય તો લઈ શકો. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એની અંદર સૌથી પહેલા કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમને આપણે અડધી મિનિટ માટે સાંતળી લેવાના છે. ત્યાર પછી એની અંદર બારીક સમારેલી ડુંગળી નાખવાની છે. ડુંગળીને આપણે ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળીશું, જેમાં આપણને લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. આ રીતે ડુંગળી સંતળાઈ જાય પછી આપણે એની અંદર ટામેટા નાખવાના છે. મેં ટામેટા અત્યારે છીણીને ઉપયોગમાં લીધા છે. તમારે જો મિક્સર જારની અંદર એની પ્યુરી તૈયાર કરવી હોય તો એ રીતે પણ તમે ઉપયોગમાં લઈ શકો. ટામેટા નાખ્યા પછી આપણે એકવાર સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું.
ટામેટાને ચડવામાં લગભગ 2થી 3 મિનિટ જેટલો આપણને સમય લાગશે. 1થી 1.5 મિનિટ થાય એટલે આપણે એની અંદર મસાલા ઉમેરવાના છે. સૌથી પહેલાં આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. મીઠું અત્યારે આપણે ગ્રેવીના ભાગ જેટલું જ નાખવાનું છે. હળદર નાખવાની છે અડધીથી પોણી ચમચી જેટલી. લાલ મરચું નાખીશું 2 મોટી ચમચી. મેં અત્યારે નોર્મલ જે આપણે તીખું મરચું ઘરમાં વાપરતા હોઈએ એ નાખ્યું છે. બહાર જેવો જ pavbhajiનો ઘરે કલર લાવવા માટે આપણે એની અંદર 1 ચમચી દેગી મિરચ નાખીશું. દેગી મિરચ નાખવાથી pavbhajiનો કલર માર્કેટમાં જે pavbhaji મળે છે એના જેવો જ એકદમ સરસ લાલ બનીને તૈયાર થશે. તમારી પાસે જો ઘરમાં દેગી મિરચ ના હોય તો તમે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ નાખી શકો. 2 ચમચી આપણે એની અંદર pavbhajiનો મસાલો નાખવાનો છે. દેગી મિરચ તમને માર્કેટમાં ખૂબ જ ઇઝીલી મળી જાય છે, ઓનલાઈન પણ એ મળતી હોય છે, તો તમે એને મંગાવી શકો. મસાલાને હલાવીને આપણે એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. ટામેટા સંતળાઈ જશે એટલે ગ્રેવીમાંથી તમને આ રીતે તેલ છૂટું પડતું દેખાશે. હવે આપણે મેશરની મદદથી એને આ રીતે મેશ કરી લેવાની છે. તમે બહાર જે pavbhaji ખાઓ એને તવા ઉપર આ રીતે મેશ કરીને બનાવવામાં આવતી હોય છે. બહાર જે રીતે તવા પર pavbhaji બને છે એવી જ તમારે જો ઘરે બનાવવી હોય તો એની રેસીપી પણ મેં તમને ચેનલ ઉપર બતાવેલી છે. લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ રીતે મેશરથી મેશ કરી લીધા પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે, લગભગ અડધોથી પોણો કપ જેટલું. પાણી નાખ્યા પછી આપણે ગેસની ફ્લેમને થોડીવાર માટે ફાસ્ટ કરીશું, જેથી આપણી ગ્રેવી સરસ રીતે ઉકળવા માંડે. ગ્રેવી એકદમ સરસ રીતે ઉકળી જશે એટલે તમને ગ્રેવીમાં ઉપર આ રીતે તેલ છૂટું પડેલું દેખાશે. તૈયાર કરેલી ગ્રેવીને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. કુકર અત્યારે આપણું સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે મેશરની મદદથી આ રીતે શાકભાજીને મેશ કરી લઈશું. થોડું મેશ કરી લીધા પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. મેં અત્યારે 1 ગ્લાસ જેટલું પાણી એની અંદર ઉમેર્યું છે. મિક્સ કરવાનું છે. મેં બીજું અડધો ગ્લાસ પાણી એની અંદર ઉમેર્યું છે. ટોટલ મેં 1.5 ગ્લાસ પાણી એની અંદર નાખ્યું છે. હવે એની અંદર આપણે મસાલા નાખીએ તો મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણેનું. લાલ મરચું નાખીશું 2 મોટી ચમચી જેટલું. 1 ચમચી આપણે એની અંદર હળદર નાખવાની છે. મિક્સ કરી લેવાનું છે બરાબર. આ રીતે તૈયાર કરી લીધા પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને એને ફરીથી ગેસ ઉપર મૂકી દેવાનું છે. મને હજુ પાણી ઓછું લાગે છે તો બીજું મેં લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી એની અંદર નાખ્યું છે. આ રીતની pavbhajiની કન્સિસ્ટન્સી રહેવી જોઈએ. હવે આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી એ એની અંદર ઉમેરી દઈશું.
અડધા કપ જેટલું પાણી આપણે ગ્રેવીના વાસણમાં નાખી અને એને પણ ઉમેરીશું, જેથી જેટલી પણ ગ્રેવી રહી ગઈ હોય એ બધી જ આની અંદર આવી જાય. આ રીતે તમે ખૂબ જ ઓછા સમયની અંદર pavbhaji બનાવીને તૈયાર કરી શકો છો. એક બાજુ તમે શાકભાજીને બાફવા માટે મૂકો અને બીજી બાજુ એની ગ્રેવી તૈયાર કરીને રાખો અને પછી ફટાફટ બંનેને મિક્સ કરી દો તો તમારી pavbhaji એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. 3થી 4 મિનિટ માટે આપણે એને સ્લો ફ્લેમ ઉપર રહેવા દઈશું. ત્યારબાદ આપણે એની અંદર બારીક સમારેલી કોથમીર નાખવાની છે અને ગેસ બંધ કરી દેવાનો છે. અત્યારે તમને આની જે કન્સિસ્ટન્સી દેખાય છે એ ઠંડી થયા પછી થોડી જાડી થશે. તૈયાર કરેલી ભાજીને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમારે જો આની અંદર હજુ વધારે એકદમ બહાર જેવો ટેસ્ટ જોઈતો હોય તો તમારે આખી pavbhaji બટરમાં જ બનાવવાની અને બટરની ક્વોન્ટિટી હજુ થોડી વધારે લેવાની. મેં અત્યારે 1 ચમચી જેટલું બટર આની અંદર નાખ્યું છે. સાથે મેં લસણની ચટણી અને કોબીજ અને ડુંગળીનું કચુંબર સર્વ કર્યું છે. આપણે tawa pulao બનાવીએ છીએ તો આ પુલાવ બનાવવા માટે અત્યારે મેં ઢોસા બનાવવા માટેનો જે તવો આવે છે ઉપયોગમાં લીધો છે. એમાં આપણે એક મોટી ચમચી બટર લઈશું અને 3 ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. બટર બળી ના જાય એટલા માટે આપણે તેલ નાખવાનું છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું. બહાર આપણે જે tawa pulao ખાઈએ છીએ એનો જે ટેસ્ટ છે એ આ રીતે તવા પર બનાવવાના કારણે આવે છે, કારણ કે તવામાં આપણો ગેસનો જે તાપ હોય છે ચારેય બાજુ એક સરખો મળે છે. તમારી પાસે જો આવો તવો ના હોય તો તમે જે ફ્લેટ નોનસ્ટિક પેન આવે છે એમાં પણ આ બનાવી શકો. 1 ચમચી આપણે એમાં જીરું નાખીશું. જીરું બરાબર ફૂટે એટલે આપણે એની અંદર ડુંગળી નાખવાની છે. અત્યારે મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને આ રીતે રફલી ચોપ કરી લીધી છે. તમે જો ડુંગળી અને લસણ ના ખાતા હો તો એ બંને વસ્તુ નાખ્યા વગર પણ તમે સેમ આ જ મેઝરમેન્ટથી tawa pulao બનાવી શકો છો. ડુંગળીને આપણે બહુ વધારે વાર નથી સાંતળવાની, એ હલકી ગુલાબી થાય ત્યાં સુધી સાંતળીશું. ડુંગળીની અંદર એનો થોડો ક્રંચ બાકી રહેવો જોઈએ એટલી આપણે એને સાંતળવાની છે, તો જ પુલાવમાં એનો ટેસ્ટ વધારે સરસ આવશે. લગભગ 1થી 1.5 મિનિટ થઈ જાય અને આ રીતે થોડી હલકી ગુલાબી સંતળાઈ જાય પછી આપણે એની અંદર એક મરચું અને થોડું આદું નાખવાનું છે કચરીને. મેં અત્યારે જે લીલું મરચું ઉપયોગમાં લીધું છે એ તીખું છે. એક કેપ્સિકમ હતું જેને મેં આ રીતે રફલી ચોપ કરી લીધું છે. શાકભાજી તમે તમારી પસંદગી પ્રમાણે એમના આમાં નાખી શકો છો. તમારી પાસે ઘરમાં કોઈ શાકભાજી ના હોય તો તમે કાંદા, ટામેટા, વટાણા, બટાકા નાખીને પણ આ પુલાવ તૈયાર કરી શકો છો. આ રીતે એને મિક્સ કરતા જવાનું છે. તમે જો પ્રેક્ટિસ કરશો તો ઇઝીલી તમે આ પ્રમાણે tawa pulao ઘરે તૈયાર કરી શકશો. તમારી પાસે લોખંડની મોટી જાડી તવી હોય તો તમે એના પર પણ બનાવી શકો. હવે તવા પુલાવનો જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એટલે કે ટામેટા, તો 2 ટામેટા અત્યારે આપણે આ રીતે નાખવાના છે.
હું અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાંથી તમે 3થી 4 વ્યક્તિ માટે આ પુલાવ બનાવીને તૈયાર કરી શકો. ટામેટા નાખીએ એટલે તરત જ આપણે ટામેટા અને ડુંગળીના ભાગનું મીઠું આમાં ઉમેરી દઈશું, જેથી આપણા ટામેટા જલ્દીથી ચડી જાય. ટામેટાને આપણે બહુ ગળવા નથી દેવાના, એ થોડા નરમ થાય ત્યાં સુધી જ આપણે એને આ રીતે શેકી લેવાના છે. જો બહુ વધારે એ ઓવરકુક થઈ જાય એટલે કે નરમ થઈ જાય તો પુલાવમાં એ ખાવાની મજા નથી આવતી. તમે જે પણ શાકભાજી ઉપયોગમાં લો એનો થોડો ક્રંચ બાકી રહેવો જોઈએ. ટામેટાને આપણે લગભગ 1થી 1.5 મિનિટ માટે આ રીતે સાંતળી લઈશું. 1થી 1.5 મિનિટ અત્યારે થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, હું તમને ઝૂમ કરીને બતાવી રહી છું કે ટામેટા આપણા થોડા નરમ થયા છે, પણ હજુ એનો ક્રંચ બાકી છે. તમે જ્યારે ટામેટા ખાઓ તો એનો જે ક્રંચ છે એ તમને ફીલ થવો જોઈએ. આ રીતે ટામેટા થઈ જાય પછી આપણે નાખીશું એની અંદર લસણની ચટણી. મેં લગભગ 8થી 10 કળી લસણને લાલ મરચું નાખી અને આ રીતે વાટી અને પેસ્ટ બનાવી છે. બહાર તમે જે tawa pulao ખાઓ છો લારી પર, એમાં સેમ આ રીતે લસણની ચટણીનો ઉપયોગ કરવામાં આવે છે. કાચું લસણ નાખવામાં નથી આવતું, પણ લસણ અને મરચાંને વાટીને એની ચટણી બનાવવામાં આવે છે અને ત્યાર પછી એનો ઉપયોગ કરવામાં આવે છે. લસણ નાખ્યા પછી આપણે ફરીથી 1થી 2 મિનિટ માટે એને શેકીશું. તમે જો નોનસ્ટિક પાનમાં અથવા તો નોનસ્ટિક જે તવી હોય છે એની પર બનાવતા હો તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની. મસાલામાં આપણે 1 ચમચી લાલ મરચું નાખીશું, 1 ચમચી હળદર નાખવાની છે અને 1 ચમચી એમાં pavbhaji મસાલો નાખવાનો છે. ટામેટા અને pavbhaji મસાલો એ બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, તમારે એની અંદર ખાસ નાખવાના છે. બરાબર મિક્સ કરી લઈશું. મેં જે લસણની ચટણી બનાવી એમાં પણ લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, એટલે મેં મરચું વધારે નથી નાખ્યું. લીલું મરચું પણ આપણે નાખ્યું છે. તમારે જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે મરચાંની ક્વોન્ટિટી લેવાની છે. મસાલો નાખ્યા પછી આપણે થોડી વાર શેકાવા દઈશું અને લગભગ 1/4 કપ જેટલું પાણી એમાં નાખી દઈશું, જેથી આપણા જે મસાલા છે એ સરસ રીતે મિક્સ થઈ જાય. બહાર તમે જે tawa pulao ખાઓ છો એમાં ભાતને બનાવીને પહેલેથી રાખવામાં આવે છે અને જ્યારે આપણે ઓર્ડર કરીએ ત્યારે આ પ્રમાણે ફટાફટ તવા ઉપર પુલાવ બનાવીને સર્વ કરવામાં આવે છે. આ રીતની થોડી ગ્રેવી જેવી કન્સિસ્ટન્સી વાળું થવું જોઈએ. હવે એની અંદર આપણે બટાકા અને વટાણા ઉમેરીશું, જેને મેં પહેલેથી જ પાણીમાં બોઇલ કરી લીધા છે. તમે પ્રેશર કુકરમાં એક વિસલ આવે ત્યાં સુધી એને પ્રેશર કુક પણ કરી શકો. એને પણ આપણે સરસ મિક્સ કરીશું, જેથી બટાકા અને વટાણાની અંદર મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય. મેં જ્યારે બટાકા અને વટાણા બોઇલ કર્યા હતા ત્યારે એમાં થોડું મીઠું નાખ્યું હતું. ડુંગળી અને ટામેટાના ભાગનું મીઠું મેં પહેલાથી જ નાખી દીધું હતું અને જે મેં ભાત તૈયાર કરીને રાખ્યો છે એમાં પણ બનાવતી વખતે મીઠું નાખ્યું છે. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. આ રીતે પુલાવ માટેનો ભાત બનાવવાનું બધાને આવડતું જ હશે, તો મેં એ અત્યારે તમને નથી બતાવ્યું. મેં અડધા કલાક પહેલા જ આ રીતે ભાત તૈયાર કરીને રાખ્યો હતો. તમારી પાસે જો સવારના ભાત છૂટા આ રીતના વધ્યા હોય તો તમે સાંજે એમાંથી આ રીતે tawa pulao બનાવી શકો છો.
હવે આ રીતે એને હલકા હાથે મિક્સ કરીશું. તવા પર આપણે મિક્સ કરીએ છીએ એટલે સાઈડમાંથી અંદરની બાજુ એને મિક્સ કરવાનું, જેથી બહાર ઢોળાય નહીં. અંદરથી જો તમે મિક્સ કરવા જશો તો તમારો જે બધો પુલાવ છે એ બહાર ઢોળાશે, એટલે આ રીતે સાઈડમાંથી એને અંદરની સાઈડ ટર્ન કરવાનો અને મિક્સ કરી લેવાનો. તમને જો આ રીતે ના ફાવે તો તમે એક મોટા વાસણમાં કાઢી, એટલે કે કડાઈમાં કાઢીને એને મિક્સ કરીને પાછો તવા ઉપર મૂકી શકો છો. જ્યારે પણ તમે આ tawa pulao બનાવો તો તમારે એની અંદર ટામેટાની ક્વોન્ટિટી થોડી વધારે નાખવાની અને pavbhaji મસાલો નાખવાનો, જેથી એનો સ્વાદ એકદમ બહાર આપણે જે લારી પર પુલાવ ખાઈએ છીએ એના જેવો જ તૈયાર થશે. આ રીતે બરાબર મિક્સ થઈ જાય પછી એમાં ફરીથી આપણે એક ચમચી બટર ઉમેરીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ તમારે જો બહાર લારી જેવો ટેસ્ટ જોઈતો હોય ઘરે તો એની અંદર બટર તમે ચોક્કસથી નાખજો. એક લીલા મરચાને મેં વચ્ચેથી આ રીતે કટ કરીને એમાં ઉમેર્યું છે અને થોડી કેબેજ આપણે આ રીતે નાખવાની છે. કેબેજ આ રીતે છેલ્લે જ નાખવાની. પુલાવ આપણો ગરમ હોય અને કેબેજને બહુ વધારે આપણે ચડાવવાની જરૂર નથી પડતી, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય છે અને ખાવામાં એકદમ જ ક્રન્ચી લાગે છે. ફરીથી આપણે એને એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે, પણ એની પહેલા આપણે એની અંદર ઉમેરીશું અડધા લીંબુનો રસ અને બારીક સમારેલી કોથમીર. અડધા લીંબુનો રસ ઉમેરીશું કારણ કે આપણે ટામેટા એમાં નાખ્યા છે તો એની પણ ખટાશ હશે, એટલે લીંબુનો રસ વધારે નથી ઉમેરવાનો. એકદમ જબરજસ્ત ટેસ્ટી તમારો આ tawa pulao બનીને તૈયાર થશે જો તમે આ રેસીપી અને આ મેઝરમેન્ટ પરફેક્ટલી ફોલો કરીને ઘરે બનાવશો તો. આ પ્રમાણે તમારે એને બહારની બાજુથી અંદર મિક્સ કરવાનો છે, એટલે બહાર નહીં પડે. તો આપણો એકદમ ટેસ્ટી જબરજસ્ત સ્વાદવાળો tawa pulao બનીને તૈયાર થઈ ગયો છે.
તો એકવાર આ પ્રમાણે તમે tawa pulao અને pavbhajiની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.